પ્રથમ તો જન્માષ્ટમીના નંદ મહોત્સવના આપના ચેનલથી ખૂબ ખૂબ વધાઈ. નંદ મહોત્સવ એટલે કે ભગવાન શ્રીનો પ્રાગટ્ય ઉત્સવ, ભગવાન શ્રી કૃષ્ણનો પ્રાગટ્ય ઉત્સવ. ને ઉત્સવ જેમ વૃંદાવન આદિમાં ઉજવાતા હોય છે એ જ ભાવથી સમગ્ર સનાતનીઓ જ્યાં જ્યાં વસતા હોય, ભારતમાં હોય, વિદેશમાં હોય, જ્યાં જ્યાં વસતા હોય ત્યાં ભગવાન શ્રી કૃષ્ણનો ઉત્સવ ઉજવતા હોય. કદાચ લંડનમાં હોય, વિદેશમાં પણ આપણા કૃષ્ણજીનો જન્મ ઉજવતા હોય છે. તો અમારો નિજાનંદ સંપ્રદાય એટલે કે સચ્ચિદાનંદ સંપ્રદાય પણ વર્ષોથી આ પરંપરાગત નંદ મહોત્સવ ઉજવતા આવે છે. અને નંદ મહોત્સવ મને લાગે છે તે માત્ર ને માત્ર વૃંદાવન ગોકુળ આદિમાં ઉજવાતો હોય છે, પણ અમારી સચ્ચિદાનંદ સંપ્રદાયની એક પ્રણાલી અમે લગભગ આજથી ત્રીસેક વર્ષ પહેલા જન્માષ્ટમી બધા ઉજવે, પણ નંદ મહોત્સવ જે તે વખતે આપણે રાજ્યમાં નતો ઉજવાતું કોઈ પણ રાજ્યમાં કદાચ, એટલે અમે નંદ મહોત્સવની શરૂઆત આજથી ત્રીસ વર્ષ પહેલા કરેલી. એને શરૂઆતમાં નાની પાયે એટલે વ્રજ ગૌશાળા જેને આપણે નાગરપર મધ્ય આવેલી ત્યાં ત્યાં ઉત્સવની શરૂઆત કરી હતી. જે બીજ વાવ્યું આજે આપે સૌએ જોયું હશે, વટવૃક્ષ બનીને સમગ્ર દુનિયાને પ્રેરણા આપતું હોય છે. એટલે એ ઉત્સવ આપણે ક્યાં લઈ આવ્યા? ગોવર્ધન પર્વત સત્તાપર મધ્યે. સત્તાપરની શરૂઆત લગભગ આપણે બે હજાર સોળમાં શરૂઆત કરી હતી. અને જે તે વખતે દેશના પ્રજાવત્સલ નરેન્દ્રભાઈ, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ પધાર્યા હતા. એમણે આ ગોવર્ધન પર્વત જોઈ અને ગોવર્ધન પર્વતને એક વૃંદાવનની ઉપમા આપી હતી. કેમ કે આટલું હરિયાણું જેમાં અસંખ્ય વૃક્ષો છે, અનેક પશુ પક્ષી કિલરવ કરતા હોય છે. એટલે એ સ્થળ ઉપર છેલ્લા લગભગ દસેક વર્ષથી અમે આ નંદ મહોત્સવ ઉજવીએ છીએ. એમાં કોઈને વ્યક્તિગત આમંત્રણ ન હોય, સનાતન સભા બધા લોકોને જાહેર આમંત્રણ હોય છે. લગભગ દસ થી પંદર હજાર લોકો, એમાં રાજકીય હોય, સામાજિક હોય, ધાર્મિક હોય, બધા લોકો સ્વયંભૂ આવતા હોય છે. અને વનભોજન, જેમ કે વ્રજમાં વનભોજન એક માધ્યમ હોય છે. વનભોજન બાજરાના રોટલા હોય, માખણ હોય, મિશ્રી હોય, ખારા ભાત હોય, કઢી હોય, દહીં હોય અને ગોળ, જેને આપણું પોતાનું ભોજન કહી શકીએ, વનભોજન કહી શકીએ. આવું અસંખ્ય એ પ્રસાદના ભાવથી ગ્રહણ કરતા હોય છે. ને આજે આ પ્રસંગે મનોરથ જેને કહી શકીએ, એટલે દાતા તો ના કહેવાય, કેમ કે પ્રસાદ જે ભગવાન આપણે આપ્યું છે એટલે આપણે આપીએ. તો આજના દિવસના પ્રસંગે દાતા ગોપાલભાઈ રાઘાભાઈ માતા ગામ સત્તાપરના રહેલા છે. અને ખૂબ ભાવથી ગઈકાલે થોડું ટેન્શન હતું કે વરસાદ આવશે, પણ વરસાદ આવે તો આપણે રાજી થઈએ. અને ગઈકાલે પણ ભગવાને અમી છાંટોના કરે જન્માષ્ટમીના, ને આજે પણ ખુલ્લો દિવસ, ખુલ્લા આકાશ ગગન નીચે લગભગ દસ થી અગિયાર મટકીઓ ફોડી ગોવર્ધનની પ્રદક્ષિણા કરી. ને આની સાથે જ સચ્ચિદાનંદ સંપ્રદાયના ભગવાનદાસજી મહારાજ હોય, અંજાર મત વિસ્તારના અમારા જ પોતાના કહી શકાય, એટલે પોતાના જ કહી શકાય એવા ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ હોય, ગોપાલભાઈ માતા હોય, વાસણભાઈ હોય, આવા નામી અનામી અનેક લોકો આ પ્રસંગમાં હાજરી ઉપાવીને પોતાને ધન્ય ભાગ માન્યા. કેમ કે આ પ્રસંગમાં ભગવાનની હુકમ હોય, ભગવાનની આજ્ઞા હોય તો જ આપણે આવી શકતા હોઈએ છીએ. એટલે માત્ર કચ્છ પૂરતા નહીં, અમદાવાદ હોય, વડોદરા હોય, મુંબઈ હોય, અનેક દેશ પ્રદેશમાંથી લોકો આવી અને નંદ મહોત્સવના ભાગ ઉજવતા હોય છે. આપ સૌને ચેનલના માધ્યમથી બધાને ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. આપનું આવનારું વર્ષ ખૂબ સમૃદ્ધિ, આરોગ્ય રીતે નીવડે ભગવાન પાસે પ્રાર્થના. નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી. સૌને રાધે રાધે.
ધન્યવાદ. આજે સમગ્ર રસિક સમાજ, ભાવિકો, ભક્તો અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણની સાથે સાથે જેમની શ્રદ્ધા છે એવા લાખો નહીં પરંતુ કરોડો કરોડો ભક્તો દ્વારા ભાવપૂર્વક ગઈકાલે મધ્યરાત્રિએ ભગવાન શ્રી કૃષ્ણના જન્મ વધામણીની ઉજવણી કરવામાં આવી અને એ ઉજવણી પછીના દિવસે નોમના દિવસે, એટલે કે જેને આપણે પારણા નોમ પણ કહીએ છીએ, એ નોમના દિવસે આ નંદ મહોત્સવનું ગોવર્ધન પર્વત મુકામે પૂજ્ય મહંત પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ અને પૂજ્ય ભગવાનદાસ મહારાજની નિશ્રામાં થઈ રહ્યો છે. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો, ભાવિકો પણ આ પારણા નોમને વધાવવા માટે એકઠા થઈને પોતાની ભક્તિ, શ્રદ્ધા અને સુમન અર્પણ કરીને આ સબ આ જે કંઈ સમાજની કંઈ પરંપરા છે, જે કંઈ સંસ્કૃતિ છે, આપણી આપણી ઓળખ છે, આપણા જે સંસ્કાર છે, એના જતન અને સંવર્ધન માટે જે રીતે પૂજ્ય મહારાજશ્રી પ્રયત્ન કરે છે, એમાં એના પ્રયાસમાં લોકોના જે કંઈ સહકારના ભાગરૂપે આજે આ ઉત્સવનું આયોજન થઈ રહ્યું છે.